ભૂપગઢ એક આંગણવાડી કેન્દ્ર સેજો સરદાર આજે પોષણ માસ નિમિત્તે બાળકીઓ દ્વારા એક બાળ નાટિકા રજૂ કરવામાં આવે છે. ધારાબેન, ધાર્મીબેન વર્કરબેન છે અને પ્રિયાંશીબેન આપણા હેલ્પરબેન છે.
હેલ્પર બેન, જાઓ ને, આજે આપણે પોષણ માસની ઉજવણી કરવી છે, તેથી ગામની બહેનોને બોલાવી આવો ને.
હા બેન, હું ગામની બહેનોને બોલાવી આવું. આજે અમારે, હાલો ને બહેનો, આજે અમારે પોષણ માસની ઉજવણી કરવી છે, તો અમારે આંગણવાડી કેન્દ્રે ચાલો ને. હા ચાલો. હા ચાલો. બહેનો, આજે અમારે પોષણ માસની કેન્દ્ર આંગણી આંગણવાડી કેન્દ્ર ભૂપગઢ આંગણવાડી કેન્દ્રની ઉજવણી કરવી છે, તો અમારે આંગણવાડી આવો ને. હાલો બહેનો, આજે અમારે પોષણ માસની આંગણવાડી કેન્દ્રની ઉજવણી કરવી છે, તો તમા અમારે આંગણવાડીએ તમે આવો ને. હાલો.
બહેનો, તમે અહીંયા આવ્યા ખૂબ જ સારું કર્યું. અહીંયા તમને ખૂબ જ સરસ જાણવા મળશે. આજે આપણે પોષણ માસની ઉજવણી માટે ભેગા થયા છીએ. પોષણ એટલે શું? પોષણ એટલે સારો અને સ્વચ્છ ખોરાક. પોષણ મેળવવા માટે આપણે તાજો અને ગરમ ખોરાક ખાવો જોઈએ. વાસી ખોરાક કે ફ્રીજમાં રાખેલો ખોરાક ખાવો જોઈએ નહીં. બહારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ નહીં. બહેનો, આપણે પોષણની સૌથી વધારે જરૂરત છે. આપણે નાના હોઈએ, મોટા થઈએ, પછી ટાઈમમાં અને આગળ જતા માતા પણ બનીએ, એ આપણે આપણા શરીરનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને હંમેશા પોષણયુક્ત ખોરાક ખાવો જોઈએ. ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ, ઘી, દૂધ અને ઘરનો રાંધેલો ખોરાક ખાવો જોઈએ. સાથે આંગણવાડીમાં આવતા પેકેટો પણ ખૂબ સરસ આવે છે, તો બહેનો તેમાંથી વિવિધ વાનગીઓ બનાવીને ખાવી જોઈએ. તો બહેનો, આવી જ રીતે તમે અહીંયા આંગણવાડીએ આવતા રહેજો તો તમને ખૂબ જ જાણવા મળશે. તમારા સૌનો ખૂબ ખૂબ આભાર.
એક.